આ છ શાકભાજીમાં કરો લાલ નહીં પણ લીલા મરચાંનો વઘાર. રસોઈ બનાવતી વખતે શાકનો સ્વાદ જળવાઈ રહે અને તે સ્વાદિષ્ટ પણ લાગે તે વાતનું ખૂબ ધ્યાન રાખવામાં આવતું હોય છે. નહીં તો પછી ખાવાનો સ્વાદ બગડી જાય છે. શાકભાજીમાં વિવિધ મસાલાનો ઉપયોગ થતો હોય છે, જેમાં મરચાંનો પણ સમાવેશ થાય છે. પરંતુ અમુક શાક એવા હોય છે જેમાં ફક્ત લીલું મરચું જ ઉમેરવું જોઈએ. એક, લીલા મરચાં. જો આપણે સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેની વાત કરીએ તો લાલ મરચાં કરતાં લીલા મરચાં વધુ ફાયદાકારક હોય છે. તેની પોતાની એક અલગ સુગંધ અને સ્વાદ હોય છે, જે લાલ મરચાંમાં જોવા મળતો નથી. તેમાં વિટામિન સી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટો પણ હોય છે, જે તેમને સ્વાદ અને સ્વાસ્થ્યનું સંપૂર્ણ મિશ્રણ બનાવે છે. લાલ મરચું બિલકુલ તો બંધ ન કરવું જોઈએ, પરંતુ અમુક શાકભાજીમાં તો લીલા મરચાંનો જ ઉપયોગ કરવો જોઈએ. તેનાથી તે શાકભાજીનો સ્વાદ તો વધે છે જ, પણ તેને વધુ સ્વસ્થ પણ બનાવે છે. શાકભાજીમાં લીલા મરચાં અદ્ભુત સ્વાદ મળે છે. બે, ભીંડાનું શાક. તમે સ્ટફ્ડ ભીંડા બનાવી રહ્યા હોવ કે ભીંડા ફ્રાય, તેમાં હંમેશા લાલ મરચાંને બદલે લીલા મરચાંનો ઉપયોગ કરો. ભીંડા તેલ શોષી લે છે, તેથી લાલ મરચું ઉમેરવાથી તેની તીખાશ વધી શકે છે અને સ્વાદ પણ સારો નથી આવતો. ભીંડા સાથે લીલા મરચાંનો સ્વાદ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તે આંતરડાને અનુકૂળ હોય છે. ત્રણ, રીંગણનું ભરતું. જો તમે અસલી રીંગણના ભરતાનો સ્વાદ ચાખવા માંગતા હોવ તો તેમાં લીલા મરચાંનો ઉપયોગ કરો. રીંગણના ભરતામાં કાચા સમારેલા લીલા મરચાં ઉમેરવામાં આવે તો જે ભરતાનો સ્વાદ બમણો કરી દે છે. જો આપણે સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો લીલા મરચાં રીંગણના ગરમ સ્વભાવને સંતુલિત કરવાનું પણ કામ કરે છે. ચાર, બટાકા ટામેટાનું શાક. જો તમે બટાકા ટામેટાનું શાક ખાધું હોય તો તમે જોયું જ હશે કે તેમાં લીલા મરચાંનો ઉપયોગ થાય છે. લીલા મરચાં ટામેટાના ટેંગી ફ્લેવરને સંતુલિત કરવાનું કામ કરે છે. લાલ મરચું ઉમેરવાથી શાકભાજીની તીખાશ વધે છે અને તે એસિડિક પણ બને છે. પાંચ, દૂધી ચણાની દાળ. દૂધી અને ચણાની દાળ મિક્સ કરીને ખૂબ જ સ્વાદિષ્ટ વાનગી બને છે. જો તમને પરફેક્ટ સ્વાદ જોઈતો હોય તો લાલ મરચાંને બદલે તેમાં લીલા મરચાંનો ઉપયોગ કરો. તે દૂધી અને દાળનો સ્વાદ વધારે છે.
છ. મિક્સ વેજ સબ્જી. જો તમે બધી શાકભાજી મિક્સ કરીને મિક્સ વેજીટેબલ બનાવી રહ્યા હોવ તો તેમાં લીલા મરચાંનો પણ ઉપયોગ કરો. લાલ મરચું બધી શાકભાજીનો સ્વાદ સમાન બનાવે છે, જેના કારણે શાકભાજીનો સ્વાદ સમાન રહે છે. લીલા મરચાં ઉમેરવાથી શાકભાજીનો સ્વાદ તો વધે જ છે, પણ તેમાં ઉમેરાયેલી દરેક શાકભાજીનો સ્વાદ પણ નિખારે છે. સાત. તુરિયાનું શાક. જો તમે તુરિયાનું શાક સ્વાદિષ્ટ બનાવવા માંગતા હોવ તો તેમાં લાલ મરચાંને બદલે લીલા મરચાં ઉમેરો. તુરિયા નરમ અને પાણીથી ભરપૂર હોય છે. તેમાં લાલ મરચું ઉમેરવાથી તેનો કુદરતી સ્વાદ ઘટે છે. લીલા મરચાં તેના કુદરતી સ્વાદમાં વધારો કરે છે, જેનાથી તુરિયાનો સ્વાદ એકદમ તાજગીભર્યો રહે છે. તે એસિડિટીની શક્યતા પણ ઘટાડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.